ભારત માતાની હું સેવા અને સન્માન માટે વધુમાં વધુમાં ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી

પ્રોત્સાહન આપીશ યુવાનો અને બાળકોને સ્વદેશી પ્રેરણા આપી નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહી પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરી સ્વદેશી અને પ્રકૃતિ ને અનુકૂળ તેવા ઉત્પાદનો ઉપયોગ કરીશ કરીશ અને દેશના પર્યટન સ્થળો ને પ્રાથમિકતા આપીશ ભારત માતા